શું કિંમત છે આનું ઘરની?
આ 550 રૂપિયાનું છે.
આ 550 રૂપિયા વાળું છે, 9 તારનું.
9 તાર 9. આ 650.
650 વાળું છે. તો ભાઈ શોખીન હોય કે ભાઈ મારે તો ભાઈ પીવડાવી જ છે, મારે ઘસાવી જ છે, તો એ તમને અહીંયા ટ્રેલર પર મળી જશે
તમારે 10 રૂપિયાથી સ્ટાર્ટ થાય.
10 રૂપિયાથી.
10 રૂપિયાની થેલી, 20 રૂપિયાની, અલગ અલગ. આ 10 રૂપિયા, 10 રૂપિયા.
એનું શું 10 રૂપિયા. પતંગની આપણે વાત કરીએ ને સ્ટાર્ટિંગ પ્રાઇસમાં, તો સૌથી લોમાં લો કયું આવે છે?
સ્ટાર્ટિંગમાં જો આ સ્ટાર્ટિંગમાં 60 રૂપિયા કોડી પડે.
60 રૂપિયાનું કોડી. જો આ 80 રૂપિયા કોડી,
આ 80 રૂપિયા પડે. 100 રૂપિયા કોડી. આ 120.
120,
આ 120 રૂપિયા પ્રિન્ટવાળી છે.
120.
આ રોકેટ 90 રૂપિયા પ્રિન્ટવાળી.
રોકેટના
આ પીવીસી ઝાલર આવી છે, 27.5ની કમાલ લાગે.
પીવીસી ઝાલર. ઓકે,
આમાં બધા બાળકોની ફેવરિટ બધા કાર્ટૂનો આવે, ડોરેમોન છે. આ 100 રૂપિયા કોડી, 450 રૂપિયા 2000 વાર. ગ્લાઇડર અલાઉદ્દીનની આવી છે, 5000 વાર આર પાર, 1100 રૂપિયાની પડે.
ઓરિજિનલ યુસુફ
સુરતીમાં આવે.
9 તાર 5000 વાર. રેટ કેટલો રહેવાનો છે?
આ 1100 રૂપિયા ની આવે 2000 વાર.
ભગવાન દાસની 2000 વારમાં. ઓકે, આ 400 રૂપિયાની પડશે.
હા, 400 રૂપિયાની પડે.
જોરદાર મલ્ટી કલર.
મલ્ટી.
ઢાલ ચગાવવાના જો શોખીન હોય ને તો એને તો ભાઈ આમાં મજા પડી જવાની હે.
મજા પડી જાય.
16 તારનો દોરો.
આ 12 તારની છે, આ 950 રૂપિયાની પડે. આ આડી છે, 200 ગ્રામ લખેલું હોય, 2500 વાર દોરું હોય. આ બી 750 ની પડે.
તમારે ભાઈ દોરી લેવાની બાકી હોય ને તો અવશ્ય ભાઈ વિઝિટ કરજો કે કે કાલુભાઈ કેરીવાળા, કે જ્યાં તમને શિવમ તો ઠીક બરેલી અને આ બાજુ જો તમે ભાઈ આખો તમને દોરીમાં ભાઈ અહીંયા ખજાનો મળી જવાનો છે.
હા,
સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં છે. ત્યારે આપણે આવી ગયા છે દિલ્હી દરવાજા વિસ્તારમાં. આ બાજુ જે રસ્તો જોઈ રહ્યો છો દિલ્હી દરવાજા થી શાહપુર તરફ જતા તમને સળંગ તમને અહીંયા 100થી પણ વધારે તમને દુકાનો જોવા મળશે, કે જ્યાં તમને પતંગમાં અને દોરીમાં બધી ઘણી બધી વેરાયટી મિત્રો અહીંયા તમને મળી જાય છે. અને આ અમદાવાદનું સૌથી મોટા મોટું રિટેલ માર્કેટ છે, જેમાં એક શોપ નંબર 5 છે કે કે કાલુભાઈ કેરીવાલા. તો આપણે જઈએ છીએ અને શું પ્રાઇસ છે પતંગમાં, દોરીમાં, માંજામાં શું વેરાયટી છે બધું અંદર જઈને જાણીએ. આવી જાઓ. તો કેસે હો સર?
બસ બઢિયા.
બઢિયા બઢિયા.
ચિરાગભાઈ,
તો બસ હવે દોરીમાં અને પતંગમાં આપણે રેટની વાત કરીએ ને તો કેટલા રેટથી આપણે દોરીમાં શરૂ થઈ જાય?
દોરી 200 રૂપિયા 1000 વારથી ચાલુ થાય છે, 500 રૂપિયા સુધી આવે છે, 2000 વારની આવે છે, 350થી સ્ટાર્ટ થાય છે, 1000 રૂપિયા સુધીની પટ્ટી આવે છે.
1000 વાર 500 રૂપિયા. ઓકે, અને પતંગમાં કેમનું રહેવાનું છે?
પતંગમાં 100 રૂપિયા કોળી, 120 રૂપિયા કોળી, 150 રૂપિયા કોળી.
100 રૂપિયા કોડી. અને કિનિયર બાંધેલા પાસે આપણા વ્યુઅર માટે મળશે કે નહીં પતંગ?
આમ મળે ને.
અને ઓટોમેટિક ફિરકીએ ખરી ને?
ગયા વર્ષે ને. હા, ઓટોમેટિક બી છે.
બરોબર. તો આવી જાઓ અંદર મિત્રો, બતાવી દઈએ તમને. તો પહેલા આપણે ઓકે, તો ટ્રેલરથી આપણે ચાલુ કરીએ છીએ.
સૌથી પહેલા ટેલર બતાવી દઈએ. જો આ ગન ટેલર છે, આ ગ્રીફિન છે, એમાં ગેંડા છે, સુપર સાઈઝ વર્ધમાન અને કોટ્સનું આવે છે, સાકણાટનું.
ઓકે, તો એમાં કેટલી કંપની છે આપણા ત્યાં? ઓકે, બરોબર છે. અને શું કિંમત છે આનું ઘરની?
બે કંપની રાખીએ છીએ. આ 550 રૂપિયાનું છે.
આ 550 રૂપિયા વાળું છે, 9 તારનું.
9 તાર, 9 તાર.
બરોબર છે.
આ 650.
650 વાળું છે, 9 તાર.
હા,
એટલે ઘણા લોકો ભાઈ શોખીન હોય કે ભાઈ મારે તો ભાઈ પીવડાવી જ છે, મારે ઘસાવી જ છે, તો એ તમને અહીંયા ટ્રેલર પર મળી જશે અને ફિરકી રેડીમેડ મળશે, એવું તમને વિડીયોમાં આગળ તમને બતાવું છું.
મળી જશે.
પછી આ જે બધા મોટા મોટા બોક્સ છે એ શું છે?
એ બધી પ્રીમિયમ ક્વોલિટીના આવે.
ઓકે, તો એમાં કઈ કઈ મળે છે આપણે ત્યાં?
મધુર આ વર્ધમાન સુપર કેટન ગ્લોસ દોરો આવે, જો કેટલી વ્હાઇટનેસ આવે આમાં.
ઓહો,
આ લખેલું જ આવે ઇંગ્લિશમાં, 100% ગ્લેસ કોટન ફ્લાઇંગ થર્ડ.
બરોબર છે.
આ બધા પ્રીમિયમ ક્વોલિટી.
શું કિંમત રહેવાની છે આની છે?
આ 800 રૂપિયાની પડે તમારે.
800 રૂપિયાનું પડે. ઓકે,
હોલસેલમાં બી લેવું, બલ્કમાં તો આગળ પાછળ રેટ થઈ જાય. હોલસેલના રેટ અલગ હોય.
બરોબર. ને આપણા વ્યુઅર પાછા અહીંયા આવે તો થોડો ડિસ્કાઉન્ટ કરી આપજો પાછા.
હમણાં ડિટેલ ના આપું છું એટલે તો હોલસેલ જેવું જ રેટમાં ડિટેલમાં આપું છું.
બરોબર,
આમ 900 1000 રૂપિયાનો બાર રેટ હોય છે.
ઓકે,
બહાર જે સ્ટોલ વાળાને બધા લગાવે છે, આપણે 800 રૂપિયા જ રાખ્યું છે.
બરોબર, ઓકે. તો જોઈ, બરોબર, ઓકે, બરોબર.
એમાં બી પાછા ઓરિજિનલ ટેલર, ડુપ્લિકેટ નહીં, કોઈ બી ડુપ્લિકેટ નહીં હોય.
તો જોઈ શકો છો તમે, નજીક આવી જાઓ, થોડું બતાવી દઉં. જો ઘણું બધું કલેક્શન, 1 56 છે, ગેંડા છે, સુપર સાંકડા, ટ્રેલરમાં તમને ઘણી બધી વેરાયટી પણ મળી જવાની છે. પછી આ ઉપર લાગેલા જે પતંગો છે નાની સાઈઝના, મંદિરમાં, ઓફિસમાં ડેકોરેશન માટે રાખતા હોય બધા, તો એ શું રૂપિયા, કેટલા રૂપિયાથી સ્ટાર્ટ થાય?
આ બધા, હા, આ બધા આ તમારે 10 રૂપિયાથી સ્ટાર્ટ થાય.
10 રૂપિયાથી.
10 રૂપિયાની થેલી, 20 રૂપિયાની, અલગ અલગ. એમાં બનાવટ મોંઘી પડે છે, મજૂરી વધારે થાય છે.
10 રૂપિયા, 20 રૂપિયાની, બરોબર છે. અને આ તમારા માથા ઉપર આજે ફિરકી છે, નાની ફિરકી, એનું શું?
આ 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા એક પીસ.
10 રૂપિયા. એટલે સિંગલ ફિરકી મળે?
સિંગલ બી મળે 10 રૂપિયા.
સિંગલ લેવી એટલે ભાઈ ઘણા લોકો ભાઈ આપણે વિડીયો બનાવીએ છીએ કે ભાઈ સિંગલ મળતો નથી, તો આ માર્કેટમાં ખાસ ભાઈ કાલુભાઈ કેરીવાળા ત્યાં આવી જજો.
હા,
તમને એક પીસ બે પીસ જોઈતો તો એ મળશે ને?
આરામથી મળી જશે. એક બે પીસ બધા બલ્કમાં બી મળી જશે, એક બે પીસ બી મળી જશે.
રિટેલમાં તમને ભાઈ મળી જવાનું છે. હવે અંદર આવી જાઓ. ઓકે, તો પતંગ હવે દોરીમાં બીજી વેરાયટી આપણે બતાવી દો.
હા, આવી જાવ, રસ બી ઘણો છે.
આપણે પતંગની આપણે વાત કરીએ ને સ્ટાર્ટિંગ પ્રાઇસમાં, તો સૌથી લોમાં લો કયું આવે?
સ્ટાર્ટિંગમાં જો આ સ્ટાર્ટિંગમાં 60 રૂપિયા કોડી પડે.
60 રૂપિયાનો કોડી. જો 80 રૂપિયા કોડી.
આ 80 રૂપિયા પડે. પછી રંગીન ચીલ આવે, 100 રૂપિયા કોડી પડે, 100 રૂપિયા કોડી.
ઓકે,
પછી આ એક, હા, આ 120.
100 રૂપિયા કોડી એમ ને? 120. આ જો આંખેદાર સાતેદાર.
આમાં બધી ડિઝાઇનો મિક્સ આવે.
અને આમાં કેટલા કલર ને એવું આવતું છે પેટર્ન?
આમાં 4-5 ડિઝાઇનો અલગ અલગ આવે, કલર બી બધા આવે. જો આ રેડ કલર, પછી આ આવે,
ઓકે ઓકે, એટલે આંખેદાર સાતેદાર બધી વેરાયટી આવે એમ ને?
પછી જો આ કલર. પછી ખંભાતી ચીલ આવે, ખંભાતી બી 100 રૂપિયા કોડી, 100 રૂપિયા, 100 રૂપિયા.
બરોબર. અંબાજી છે. આનું શું 100 રૂપિયા કોડી. અને કોઈને સમજો કે તમારે આખો પંજો એક જ જોઈએ તો એ બી મળશે ને અહીંયા?
બલ્કમાં હા મળી જશે, પંજાબી મળી જશે.
જો પંજો બી મળી જશે તમારે લેવો હોય તો.
પછી એવી રીતે પેલી પ્રિન્ટ આવે, પેલી પ્રિન્ટમાં ડિઝાઇનો આવે બધી અલગ અલગ આવી રીતે. આ 120 રૂપિયા પ્રિન્ટ વાળી છે.
120.
આ બધી પ્રિન્ટ આવે. પછી આ વ્હાઈટ, આ 90 રૂપિયા રોકેટ, આ રોકેટ 90 રૂપિયા પ્રિન્ટ વાળા.
અને આમાં પાછા રોકેટ આવશે. રોકેટના 90 રૂપિયા.
આ 100 રૂપિયા મોટા એનાથી.
આ 100 રૂપિયા વાળું છે એમ ને?
આ વ્હાઈટ પ્રિન્ટ છે એટલે 90 રૂપિયા.
ઓકે, આ 100 રૂપિયાનું છે.
આ 100 રૂપિયાનું પડે.
ઓકે,
આમાં અલગ અલગ બધી ડિઝાઇન, બધા કલરો મિક્સ આવી જશે તમારે. જો આ કલર, આ કલર, આ કલર આવશે. એવી રીતે પછી આ પીવીસી ઝાલર આવી જાય, 27.5ની કમાન લાગે.
પીવીસી ઝાલર. ઓકે,
આમાં બધા બાળકોની ફેવરિટ બધા કાર્ટૂનો આવે, ડોરેમોન છે, પોકેમોન છે.
કેટલા કાર્ટૂન કેરેક્ટર આવતા હશે અંદાજે આપ?
આ આમ જો ને 6-7 આવતા હશે બંડલમાં. જો આ બધા કેરેક્ટરો લો.
ઓકે, બરોબર છે. ઓકે ઓકે, જોઈ શકો છો તમે.
પછી બીજા બી બધા. હાલો, આ ઝાલર જો પીવીસી, આ 100 રૂપિયા કોડી.
ઝાલર કહેવાય ને વેરાયટી, આમ ઝાલરની વેરાયટી. અને પ્રાઇસ કેટલું રહેવાનું છે આનું? 100 રૂપિયા કોડી. જો
આ બધી આવે અલગ અલગ.
ઓકે, જો આ મોટું પતલું.
એવી રીતે આમાં સાદી આવે, એ 90 રૂપિયા પડે. 2025, 90 રૂપિયા કોડી.
આ કેટલા વાળું કીધું તો? 90 રૂપિયામાં પડી. જો બાળકોને ભાઈ ખૂબ મજા પડી જાય.
જો લો,
અલગ અલગ ભાઈ કાર્ટૂન કેરેક્ટર પણ મળી જવાના છે.
આમાં બી કેરેક્ટર આવે, અલગ અલગ બધું કેરેક્ટરો આવે.
ઓકે,
પછી અડધિયા આવે,
હળદિયા. ઓકે,
અડધિયા ચીલ કહેવાય.
એટલે આની સાઈઝ કેવી કહેવાય છે?
આ 37.5ની કમાલ લાગે આમાં.
ઓકે, 37.5, 37.
જેવી રીતે આ છે ને રંગીન ચીલ, જો આ નાની, આ મોટી
હા હા હા, ઓકે, બરોબર.
ચીલ સાઈઝની છે. એવી રીતે ગોળ આવે આમાં.
અને આમાં કેટલા કેટલા કલર ઓપ્શન મળે છે આમાં?
આ 220 રૂપિયા કોળી પડે. આમાં 14 કલરનું બંડલ આવે, અલગ અલગ બંડલ.
14 કલરનું આખું બંડલ આવે. ઓકે, બરોબર.
આમાં એવી રીતે પ્રિન્ટ વાળા આવે, એ બી 240 રૂપિયા પડે. આ અડધિયા ગોળ કહેવાય, આમાં બી 37.5ની કમાલ લાગે.
240 હળદિયા. ઓકે ઓકે, બરોબર છે.
આ અડધિયા ગોળ ચાંદવાળા, એવી રીતે અડધિયા કાટ કહેવાય, પટેદાર કહેવાય ને, અડધિયા પટેદાર, આ પટેદાર કહેવાય.
ચાંદ વાળો. હા હા, ઓકે ઓકે. એટલે આ પટ્ટા છે અલગ અલગ, એટલે પટેલ.
આ બી 240 રૂપિયા.
240, બરોબર.
હા, બલ્કમાં લેવું હોય તો તમને આગળ પાછળ કરી આપો.
ઓકે, તો જોઈ શકો છો, જો એમાં પાછા જો અલગ અલગ કલર છે, ઘણા બધા ઓપ્શન મળી જવાના તમને.
જો બધા છે.
નાનીથી માંડીને મોટી સાઈઝના દરેક ભાઈ પતંગમાં વેરાયટી કે કે કાલુભાઈના ત્યાં મળી જવાનું.
પછી મળી જવાના. પછી આ એક અડધિયા પ્રિન્ટ, આ બી 220 રૂપિયા.
આ જો હળદિયા પ્રિન્ટ.
હા, વ્હાઈટ અડધિયા પ્રિન્ટ કહેવાય, ગોળ.
ઓકે, બરોબર.
આમાં બી તમારે અલગ અલગ બધી ડિઝાઇનો જો બતાવો, આ રહી અલગ અલગ ડિઝાઇનો મળી જશે. હવે પતંગનું આ છે, પછી આખિયા આવે, આખિયાને બધું મોટી પતંગ ફાટી જાય છે એટલે 10 તારીખ પછી ખોલીશું અમે.
ઓકે ઓકે, હા, એટલે ઘણા લોકોનું કહેવું હતું કે ચિરાગભાઈ મોટી સાઈઝના જ પેલા ઢાલ ટાઈપના પતંગ હોય ને એ લાવો.
હા, એ શું છે, હોલસેલનું કામ છે ને, તો ફાટી જાય છે, પડ્યા પડ્યા માથે પડે છે.
ઓકે, એટલે એ બધા 10 તારીખ પછી આવશે.
એટલે 10 તારીખ પછી બંડલ આવી ગયા હોય પણ
તો 10 તારીખ પછી મિત્રો મોટા મોટા પતંગો જો તમારે ઢાલ ચગાવવાના શોખીન હોય ને એ પણ તમારે ત્યાં મળી જાય. અને એમાં આપણે કઈ કઈ સાઈઝ આવે?
મળી જવા.
મોટા મોટી કેટલી સાઈઝ આવે?
મોટા જો એક તવા આવે, બે તવા આવે, ચાર તવા આવે, અલગ અલગ મોટા મોટી સાઈઝ આવે.
ઓકે, બરોબર છે.
એક જેવી રીતે બહાર લટકાયેલું જ છે હમણાં સેમ્પલમાં.
ઓકે, એક લટકાયેલું છે.
હા, હવે પતંગમાં આ બધી ક્વોલિટી આવે અલગ અલગ.
ઓકે, બરોબર છે. તો હવે પતંગમાં તમને આ બધી વેરાયટી તમને મળી જવાની છે. હવે આપણે જઈએ છીએ સીધા અંદર દોરીના ડિપાર્ટમેન્ટમાં.
હવે
આવી જાઓ અંદર. તો દોરીમાં આપણે ત્યાં કેમની વેરાયટી રહેવાની, કઈ કઈ મળે?
આ દોરીમાં બરેલી આવે, પ્રીમિયમ ક્વોલિટીના ડબ્બા આવે સુરતીમાં, અલગ અલગ 1000 વારથી સ્ટાર્ટ થાય.
ઓકે ઓકે,
જેવી રીતે 1000 વાર છે બરેલીની. બરેલીમાં થોડી દોરી સરસ આવે, પણ થોડી દોરી ઓછી આપે છે લોકો.
દોરી ઓછી આવે.
પહેલાથી બરેલીમાં નિયમ, ગઈ વર્ષ બી વિડીયોમાં આપણે કીધું કે દોરી સરસ આપે.
ઓકે, બરાબર.
જે રીતે એક રીલ પડી છે, એક રીલ તમારે 250 રૂપિયાનું પડે.
બતાવજો ને એ સેમ્પલ. 250 રૂપિયા.
હા, આ 250 રૂપિયાની પડે ફિરકી.
ઓકે, 250 રૂપિયાની.
હા, એમાં સાદી ફિરકી જોઈએ તો અલગ આવે, બીજી સાદી બી આવે.
જો સાદી ફિરકી
એવી રીતે આ આવે, આ 230 રૂપિયા પડે.
આ 230 રૂપિયા વાળી. જો એટલે આમાં ટ્રેલર ને બધું જનરલી કઈ યુઝ થતું હોય છે?
એ વર્ધમાનનું વાપરે, બરેલી વાળા બધું વર્ધમાન જ વાપરે.
વર્ધમાન યુઝ થાય, વર્ધમાનનું ટ્રેલર યુઝ.
પાંડા ટેલર કહેવાય ને, એવી રીતે 2000ની આવે, 2000ની આ બે રીલની આવે.
હા જી, બરોબર. ઓકે, જો અંદરથી તમે દોરી જોઈ લો ખાલી.
450 રૂપિયાની પડે. લાવો ખોલી આપું.
450 રૂપિયા.
450 રૂપિયા 2000 વાર. ગ્લાઇડર બહુ ઘણી ક્વોલિટીઓ આવે આમાં, અલગ અલગ ગોરી ગ્લાઇડર આવે, જેકે આવે. આ 29 દોરાવાળી 5000 વાર, આ 750ની છે.
ઓકે, બરોબર. 750 નહીં,
29 નંબર NRK નું દોરો આવે.
29. જો
પછી આ નવી આવી છે અલાઉદ્દીનની, અલાઉદ્દીનની આવી છે 5000 વાર આર પાર, 1100 રૂપિયાની પડે.
એનઆર 1100 રૂપિયા, 5000 વાર.
5000 વાર.
ઓકે
સ્પેશિયલ પાંડા
ઓકે, બરોબર છે.
જોઈ લીધું. પછી હવે આ યુસુફ આવે ઓરિજિનલ.
ઓરિજિનલ યુસુફ
સુરતીમાં આવે
5000 વાર છે ને? જો અહીંયા લખેલું જ છે, જો આ બાજુ 9 તાર 5000 વાર.
5000 વાર છે.
રેટ કેટલો રહેવાનો છે?
આ 1100 રૂપિયા આ બી ઓરિજિનલ યુસુફ, આવું માર્ક, હા ઓરિજિનલ કંપનીનું પેકિંગ આવે આવી રીતે.
1100 રૂપિયામાં. જો પેકિંગ જો તમે, પણ આપણા જે વ્યુઅર હોય.
9 તારનો દોરો આવે, 5000 વાર, 5000 વાર દોરું આવે, 9 તારા આવે ને.
ઓકે, બરોબર. ને ડિલિવરીનો ઓપ્શન ખરો ને આપણે ત્યાં ઓલ ઓવર ગુજરાતમાં?
હા, Advance payment delivery option.
Delivery option ગમે ત્યાંથી જોતા હોય તો વિડીયો તમે ગમે ત્યાંથી પણ મિત્રો જોઈ રહ્યા હો, ડિલિવરીનો ઓપ્શન મળી જશે.
હા, ગમે ત્યાંથી. ચાર્જ પાર્સલનું ચાર્જ અલગથી લાગશે એમાં.
કુરિયરનો જે ચાર્જ છે ને એ અલગથી તમને લાગશે.
અંજની કુરિયરમાં કરવું છું વધારે.
બરોબર, ઓકે
બીજું પછી આ આવી ગયું, આ લાકડાની આવે 3 રીલ, આ લાકડાની 3 રીલ કહેવાય, 3000 વાર.
ઓકે. ત્રણ રીલ 3000.
હા, મેદાનીમાં જો લાકડામાં આ 550.
મેદાનીમાં જો 550 રૂપિયા.
હા,
ઓકે.
પછી બીજું ભગવાન દાસની આવે 2000 વાર.
ભગવાન દાસની 2000 વારમાં. ઓકે, આ 400 રૂપિયાની પડશે.
હા, 400 રૂપિયાની પડે. બીજી આમાં આવે 8400, આ 1050.
1050.
આર પાર 6 રીલ કહેવાય, 4500 વાર દોરો આવે. બરેલીમાં થોડું દોરું બધામાં ઓછું આવે.
ઓકે,
એવી રીતે લાકડામાં આવી જાય સુરતીમાં. આ 12 તાર છે,
12 તારનો બતાવજો ને દોરો.
આ 12 તાર 450 રૂપિયા પડે.
450 રૂપિયા.
હા, 16 તાર 650નું પડે 2000 વાર.
હા, કારણ કે ઘણા લોકોનું ભાઈ કહેવું હતું કે ભાઈ આપણે
આ 16 તાર 650 રૂપિયાનું પડે.
ઓકે, 16 તારનો છે ને?
હા,
ઓકે, દોરો ખોલીને બતાવો.
બે ફિરકી સેમ લાગે. આ 16 તારની છે, આ 12 તારની.
16 તારનો દોરો છે એમ ને?
16 16
શું રેટ રહેવાનો એનો?
650.
650 રૂપિયા. અને જો લાકડાની ફિરકીમાં આવશે અને ખાલી કલર જોઈ લો ખાલી તમે. હા, જોરદાર મલ્ટી કલર.
મલ્ટી પકડો દોરો, કેટલો જાડો છે ને.
હા, જો ઢાલ ચગાવવાના જો શોખીન હોય ને તો એને તો ભાઈ આમાં મજા પડી જવાની. હે, 16 તારનો દોરો
મજા પડી જાય. 16 તાર 650 રૂપિયાની પડે. આમ જેમ જેમ દિવસો જશે એમ એમ શેર બજાર ચાલશે, ભાવ વધતો બી જશે.
650. ભાવ હતો છે, બરોબર.
વિડીયોનો એક ભાવ નહીં રહે, એમ કે લોકો મેસેજ કરે છે કે આ ભાવ હતો.
હમ હમ ઓકે
હવે જેમ જેમ દિવસો જશે એમ એમ ભાવ વધતા રહેશે, ભાવ આગળ પાછળ રહેશે.
ઓકે,
એમ કે હવે શેર બજાર માલની અછત સર્જાઈ ગઈ, ઉપર ખાતે માલ મળતું નહીં.
બરોબર, ઓકે. હા, એટલે જેમ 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 ઉત્તરાયણ નજીક આવશે, હા, એમ એમ ભાવ વધશે.
બરેલીથી ગાડીઓ આવશે નહીં. હા, અને જેના જોડે જે ભાવ વધશે, ત્યાંથી બી ભાવ વધી ગયું છે, ઉપરથી બી દોરા છે નહીં એટલે.
બરોબર, ઓકે, બરોબર, ઓકે. હવે આ બધી વેરાયટી આપણે બતાવી છે. પછી અંદર તમારું ગોડાઉન ઘણું મોટું દેખાઈ રહ્યું છે, તો અંદર હું ખજાનો રાખ્યો છે?
હા, અંદર આ કાલુભાઈ છે, જુઓ ગ્રાહક પતાવું છે. આ બધી સુરતીના પ્રીમિયમ ક્વોલિટીના ડબ્બાઓ આવેલા છે.
ઓકે, બરોબર છે.
એવી રીતે છે. હવે સીએમ પહેલા 650માં બે બી, હવે 750 રૂપિયા 2500 વાનો ભાવ થઈ ગયો છે, કેમ કે ઉપર જ છે.
750. એમાં કેટલા કલર ઓપ્શન ને કેટલા મળે છે?
કલર ઓપ્શન ઘણા બધા હોય છે, કેસરી આવે, બ્લેક આવે, વ્હાઈટ આવે.
ઓકે ઓકે ઓકે, બરોબર.
આમાં ત્રણ કલર ઓપ્શન આવે એવી રીતે,
જેમ કે આમાં પિંક છે તો પિંક અહીંયા ટીક કરેલું હશે ને?
ગુલાબી, કેસરી ને વ્હાઈટ. હા, ટીક કરેલું હોય.
પિંક, ઓરેન્જ અને વ્હાઈટ.
આ 12 તારની છે, આ 950 રૂપિયાની પડે.
ઓકે ઓકે, 12 950,
આ 12 તાર લખેલું છે, આ 950, એમાં 9 તાર તમારે 750 ની પડે.
બરોબર, ઓકે.
એવી રીતે યોદ્ધા છે, આ યોદ્ધા બી 750 ની પડે, 2500 વાર. એવી રીતે યોદ્ધા ગોલ્ડ છે, 1300 રૂપિયા પડે,
યોદ્ધા ગોલ્ડ 1300 રૂપિયા.
5000 વાર, 9 તાર.
એમાં આ પ્રમાણેના ડબ્બાવાળા પેકિંગમાં તમને મળી જાય
આ રીતે એવી રીતે પેકિંગ વાળી ફિરકી આવે. ગોલ્ડનો દોરો વાપરેલો હોય, 1300 રૂપિયાની પડે.
1300.
આવી રીતે પેલી 2500 વાર તો યોદ્ધા બતાવી મેં. આમાં બી 12 તારની બી છે, એ 950 રૂપિયાની પડે, 2500, આ 950, 2500 વાર.
ઓકે, બરોબર. પછી આ ખરી વસ્તુ આવી.
હા,
આપણે ઘણા ટાઈમથી ભાઈ આપણા વ્યુઅર રાહ જોતા કે ભાઈ ઓટોમેટિક ફિરકી ક્યારે આવે?
લે ઓટોમેટિક
તો ઓટોમેટિક ફિરકી કે કે કાલુભાઈના ત્યાં ભાઈ મળી જવાની છે. તો આપણે રેટની વાત કરીએ ને, અત્યારે કેટલું રેટ રહેવાનો?
1500 રૂપિયા.
1500 રૂપિયા. જો, અને ઉત્તરાયણ જેમ જેમ જશે એમાં આમાંય ભાવ વધશે ને?
હા, ભાવ વધશે.
બરોબર. તો જસ્ટ એક બટન છે, એને ખાલી અહીંયાથી પ્રેસ કરશો તમે તો આ જે ફિરકી છે, ઓકે, બરોબર, એટલે જસ્ટ ઓકે,
આમાં બી શું ડુપ્લિકેટ નીકળી ગઈ છે, પણ વસ્તુ ઓરિજિનલ લેવાની. એના ભાવ સસ્તા હોય, ડુપ્લિકેટ હોય, સેમ ડિટ્ટો ક્વોલિટીનું કરોડો રૂપિયાનું વેપાર હોય, પણ આપણા જોડે બધું ઓછું રાખવું પણ વ્યવસ્થિત ક્વોલિટીઓ રાખવું.
બરોબર, ઓકે, બરોબર છે. જસ્ટ એક બટન ખાલી પ્રેસ કરો, જો દબાવો બટન એટલે તમારા ભાઈ લપેટવાની ચિંતા ખતમ. જો,
હા, એવી રીતે પછી આડીમાં આવી છે.
ઓકે,
આ આડી છે, 200 ગ્રામ લખેલું હોય, 2500 વાર દોરું હોય, આ બી 750 ની પડે.
750.
2500, 750. પછી એક આડી પેલી છે પ્લેટિનિયમ, 5000 વારમાં.
આરડી પ્લેટિનિયમ, આ 3000 વાર છે, 5000 વાર.
નહીં, 5000 વાર, 400 ગ્રામ લખેલું.
જો, આરડી પ્લેટિનિયમ, અને એમાં પાછા જો કલર જો ખાલી અંદર એક ગ્રીન કલર આમાં એક નવો છે ને,
પ્લેટિનિયમ આવે. કલર અલગ અલગ આવે, કલર બહુ સરસ છે. હા, ગ્રીન વાળું બી આવે, આમાં ટીક કરેલું હશે.
બરોબર,
એ આ તમારે 1150 ની પડે.
1150માં પડે. ઓકે, બરોબર.
હવે ભાવ થોડા થોડા વધતા જશે જેમ દિવસો આગળ જશે ને. પેલા સસ્તી હતી તો સસ્તી આપી, હવે થોડા ઉપરથી મોંઘી લઈએ તો મોંઘી આપીએ.
હા હા, એટલે ઘણા લોકોને એવું કેવું થાય છે કે ચિરાગભાઈ આપણે વિડીયોમાં જે ભાવ આપેલો છે, અમે જઈએ છીએ ને ભાવ વધી જાય, એટલે એ લોકો માટે શું તમે કહેવા માંગશો એમ?
લેતા રહેવાનું, વેચતા રહેવાનું. હા, એટલે પેલાની બી વિડીયો તમને નહીં કીધું, 2-5 તારીખ સુધી આ ભાવ રહેશે.
હા જી, બરોબર, ઓકે.
હવે 5 તારીખ બાદ પછી માલની અછત સર્જાય છે તો ભાવ વધતા રહેશે.
એટલે આજે 6 તારીખ થઈ ગઈ, તો હવે જેમ જેમ નજીક જશે એમ ભાવ વધશે.
હા, અઠવાડિયું એ હવે. હા, હવે આવતા સોમવાર મંગળવારે ઉત્તરાયણ આવી જશે, એટલે માલની અછત, સમય બાકી છે.
બરોબર. હા, હવે ખાલી આમ 6 એક દિવસ જેટલો સમય બાકી છે. બરોબર,
એટલે જે પહેલા લે, વહેલી તકે લે, એમને વધારે ફાયદો પડે. છેલ્લા હવે થોડું માલ બી ઉપર ખાતે મોંઘું થઈ જાય.
ઓકે, બરોબર
અમે મોંઘું નહીં કરતા, ઉપર ખાતે મોંઘું થઈ જાય. તો રાખી રાખીને બી કેટલું રાખીએ, આવતા વર્ષ સુધી તો સંભાળીશું નહીં, જેમ લાવીએ એમ વેચી મારીએ.
બરોબર, ઓકે ઓકે ઓકે, હા, બરોબર
આપણું નફાનું ગણતરી ઓછી હોય એટલે ઓછું આવે તો છેલ્લે છેલ્લે મોંઘી લાવીએ તો મોંઘી મળે, મોંઘું વેચીએ.
બરોબર. એકવાર આપણા જે વ્યુઅર છે ને એને પ્રોપર આ જગ્યાનું એડ્રેસ કહી દો, જેથી ઘણા જે નવા વ્યુઅર હોય ને એ અહીંયા સુધી પહોંચી શકે.
દિલ્હી માધુ શાહીબાગ છે, આજ નમસ્તે સર્કલ, એના જોડે માધુપુરા ચોખા બજાર આવે, એના જોડે જ છે દિલ્લી દરવાજા. ફટાકડાની લાઈનથી ફેમસ છે, એમાં આપણી દુકાન છે કાલુભાઈ કેરીવાળા 5.
દુકાન નંબર 5,
14 તારીખે ફટાકડા બી લાગી જશે, લગનગાળાનો બી માલ મળી જશે.
બરોબર છે, ઓકે. અને ઉત્તરાયણમાં ઘણા લોકો ભાઈ આખો દિવસ તો એન્જોય કરે મસ્ત પતંગ ચગાવવાનો, અને રાત્રે બાજુ દિવાળીનો નજારો હોય તો ફટાકડાનું કલેક્શન મળશે કે નહીં તમારે?
હા, સાંજે એટલે 14 તારીખથી 14 તારીખે એ જોઈએ, બપોરથી ફટાકડા લાગી બી જાય છે, એવું છે.
ઓકે, બરોબર છે,
એવી રીતે જો પ્લેટિનિયમ બતાવી, આ શિવમ ગોલ્ડ આવી છે, શિવમ બ્લેક એન્ડ વ્હાઈટ છે, સ્કાય કિંગ છે, આ બધા અલગ અલગ ભાવની છે, જે 2500 5000માં આવે છે, બધી કોલ.
ઓકે. આમાં બી 2500 5000 ના બધું મળે ને?
હા, એવી રીતે ઇલેક્ટ્રિક બતાવી, સેજુની પડી છે, વિન્ડ ફાઈટર.
ઓકે, બરોબર. હા હા હા, વિન ફાઈટર, એનું શું પ્રાઇસ રહેવાનું એકવાર બતાવી દેજો.
હા,
એ 1500,
1500 રૂપિયા, 3000 1500, 5000 2300 વિન્ડ ફાઈટર.
2300 રૂપિયા. ઓકે,
જે ભાઈએ ભાવ સેજુ ભાઈએ ભાવ રાખેલું છે એ જ ભાવ રહેશે.
બરોબર છે. અને આઈફોન 16 પ્રો આમાં દીધા છે ને, ઓફર છે કે પૂરી થઈ ગઈ?
હા છે, બે કે ત્રણ ફોન આપ્યા ને, જોઈ લાવી જોઈ તમે, બે ત્રણ ફોન બી આપ્યા છે લોકોને.
હા, બરોબર,
હા, એ રીતે જો હમણાં સ્ટોક છે શિવમનું, જેને બી લેવું વહેલી તકે.
ઓકે. જો શિવમનો ભાઈ ફૂલ સ્ટોક આવી ગયો છે, તમને 1000, 2, 2500 ને 5000 ફૂલ સ્ટોક આવી ગયો છે. તો ભાઈ તમારે ભાઈ દોરી લેવાની બાકી હોય ને તો અવશ્ય ભાઈ વિઝિટ કરજો કે કે કાલુભાઈ કેરીવાળા, કે જ્યાં તમને શિવમ તો ઠીક, બરેલી અને આ બાજુ જો તમે ભાઈ આખો તમને દોરીમાં ભાઈ અહીંયા ખજાનો મળી જવાનો છે.
હા
1000, 2500, 5000 બધા ઓપ્શન તમને અહીંયા મળી જશે.
હા, બધા.